મારું નામ ડૉક્ટર પ્રદીપ દવે ડિફરન્ટ ટાઈપ ઓફ રંગોળી આ રાજકોટથી છું અને રંગોળી છેલ્લા હું પિસ્તાલીસ વર્ષથી બનાવું છું અને પાણીની અંદર પાણીની ઉપર પાણીની વચ્ચે એ રીતના ચાલીસ પિસ્તાલીસ પ્રકારની રંગોળી બનાવું છું અને અત્યારે અહીંયા રાજકોટ કલેક્ટર કચેરી ખાતે આપણે જે બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણીનો પર્વ છે એને અનુલક્ષીને લોકોને મતદાનની અપીલ કરતી રંગોળી બનાવવાનો પ્રયત્ન કર્યો છે આપણે વાત કરીએ તો એક તો આપણે મતદાન દેશમાં ચૂંટણી અવસર છે ઉત્સવ છે તો એ બતાવવાનો પ્રયત્ન કર્યો છે ઉપરાંત મારે પોતાએ મતદાન કરવાનું અને લોકોએ પણ મતદાન કરવાનું એની અપીલ કરતી આ મેજિક રંગોળી બનાવી છે તમે ઉપરથી જોશો તો તમને પાણીની અંદર રંગોળી લાગશે તો સાઈડ માંથી જ નહીં આ રીતના આ રંગોળી જોવાનું આકર્ષણ લોકોને વધે અને ઈ લોકો મત દેવા જાય એવી મારી નમ્ર પ્રયાસ કરેલ છે કલેક્ટર સાહેબ બહુ જ પ્રભાવિત થયા અને એને કહ્યું કે આ અદ્ભુત રંગોળી બનાવેલ છે અને તમારી પાસે અદભુત કૌશલ્ય છે રંગોળીનું અને તમે અહીંયા અત્યારે ચૂંટણીના મહાપર્વમાં આ સરસ મજાની રંગોળી બનાવી અને લોકોને સારામાં સારું પ્રોત્સાહન અને મત દેવા માટે પ્રોત્સાહિત કરેલ છે અને સાહેબે પોતે પોતે આમાં દીપ પ્રાગટ્ય કરી અને રંગોળીનું અને રંગોળીનો જે આપણા જે ચૂંટણીનો પર્વ છે એ ઉત્સવના ભાગરૂપે અહીંયા કરેલું હતું રંગોળી આપણે સાત તારીખ સુધી રાખવાના છીએ અને લોકોને જોવા આવવાની પણ અપીલ કરવામાં આવેલી છે